લગભગ નાઇન્ટીન નાઇન્ટી સેવનથી સ્ટેડિયમ પેનલને મેં જોયું છે. એમને એમનું જે સ્ટેડિયમ માટે જે વિકાસ કર્યો છે, મેં મારી આંખેથી જોયું છે. અને મને જ્યારે તક મળી કે સ્ટેડિયમ પેનલના વિકાસ માટે જ્યારે મને કહેવામાં આવ્યું કે તમે જોડાશો, તો હું ખરેખર ખુશ થઈ ગયો.
દર્શક મિત્રો, સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનને આખા શહેરના લોકો જાણે જ છે અને તેર એપ્રિલ રવિવારના દિવસે સવારે લગભગ નવ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી મતદાન થવાનું છે, ચૂંટણી થવાની છે અને બે પેનલ સામસામે છે. એક સ્ટેડિયમ પેનલ છે અને બીજી હેમંત કોન્ટ્રાક્ટર પેનલ છે. હવે સ્ટેડિયમ પેનલના સૌથી યુવાન ઉમેદવાર આજે અમારી સાથે છે, એમનું નામ દીપ શાહ છે. દીપભાઈ સાથે ઘણી બધી વાતો કરીશું. હું તમને દીપ શાહ વિશે ઓળખાણ આપું તો શહેરની જાણીતી ઓલિવ અને પરાઈજો ક્લબ છે એના માલિક છે અને જેબી બ્રધર્સ ડાયમંડ કંપની સાથે પણ સંકળાયેલા છે. એકદમ યુવાન ઉમેદ ઉમેદવાર છે અને લોંગ ટર્મ વિઝન ધરાવે છે. તો દીપ શાહની સાથે આપણે વાત કરીશું. દીપભાઈ, તમે સ્ટેડિયમ પેનલમાં એવું તે શું જોયું કે તમને આ પેનલમાં જોડાવવાનું મન થયું?
રાજેશભાઈ, સ્ટેડિયમ પેનલ લગભગ છેલ્લા ત્રીસ વર્ષથી સક્રિય છે. લગભગ નાઇન્ટીન નાઇન્ટી સેવનથી સ્ટેડિયમ પેનલને મેં જોયું છે. એમને એમનું જે સ્ટેડિયમ માટે જે વિકાસ કર્યો છે, મેં મારી આંખેથી જોયું છે. અને મને જ્યારે તક મળી કે સ્ટેડિયમ પેનલના વિકાસ માટે જ્યારે મને કહેવામાં આવ્યું કે તમે જોડાશો, તો હું ખરેખર ખુશ થઈ ગયો, કેમ કે હું પોતે એક સ્ટેટ પ્લેયર છું, ક્રિકેટ રમી ચૂક્યો છું અને લાલભાઈની અંદર જ ક્રિકેટ રમી ચૂક્યો છું. માટે એ લાલભાઈ સ્ટેડિયમ માટે અને sdca માટે મને લાભ મળતો હતો કે હું કેવી રીતના આને આગળ લઈ જઈ શકું. એના માટે મને તક મળીને એ તક હું છોડવા નહોતો માંગતો, માટે હું સ્ટેડિયમ પેનલથી જોડાયો છું.
દીપભાઈ, સામેની જે પેનલ છે હેમંત કોન્ટ્રાક્ટર પેનલ, એમાં એ લોકો સોશિયલ મીડિયા ઉપર એવો દાવો કરી રહ્યા છે કે આ જે લાલભાઈ કોન્ટ્રાક્ટરની જે જમીન છે એ દિવંગત હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની જમીન, એટલે એમના દાતા હેમંતભાઈ કોન્ટ્રાક્ટર છે. તો એ બાબતમાં તમારું શું કહેવું છે?
આ તો જરાક અઘરો સવાલ છે, પણ બહુ સિમ્પલ જવાબ તમને એક વસ્તુ આપી દઉં. લાલભાઈ કોન્ટ્રાક્ટરના બે સુપુત્ર, એક કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર અને એક હેમંતભાઈ કોન્ટ્રાક્ટર. અગર લાલભાઈ કોન્ટ્રાક્ટરની સપોઝ આ જમીન હોય તો દાતાશ્રી આખો પરિવાર, એમને નીચે સીધી લીટીનો આખો પરિવાર દાતાશ્રી ગણાય. અગર તમે મને પૂછો તો લાલભાઈ કોન્ટ્રાક્ટરની સીધી લીટીમાં જેટલા વારસદારો આવે છે છે અને આવતા રહેશે, એને બધાને અમે દાતાશ્રી ગણશું. અને હું સર્વેને વિનંતી કરું છું કે બધાએ એ ગણવું જોઈએ, કેમ કે આટલા આવા દાતાશ્રીએ આપણને આવી જગ્યા આપી છે તો આપણે કનૈયાભાઈને કદી ભૂલી ન શકાય, કારણ કે એમણે પચીસથી ત્રીસ વર્ષ આ સ્ટેડિયમને આપ્યા છે, તનતોડ મહેનત કરી છે અને જે તમે જોઈ રહ્યા છો એ મારા ખ્યાલથી કોઈ બીજું ન કરી શકત. માટે હું કહું છું કે દાતા પરિવાર છે આખો ને આખો ને આવનારી પેઢી પણ દાતા જ ગણાશે.
દીપભાઈ, તેર તારીખે મતદાન છે અને એસડીસીએના જેટલા પણ મેમ્બરો છે એમને તમે શું કહેવા માંગશો, એમને શું મેસેજ આપશો?
સિમ્પલ છે, બધા સમજી વિચારી તેરમી એપ્રિલ સવારના નવથી લઈને સાંજે ચાર વાગ્યા સુધી આવજો. બધા વોટ કરવા જરૂર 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 પધારજો. બેટ બોલ સ્ટમ્પને વિચારીને આવશો તો બેટ બોલ સ્ટમ્પને તમે ખરાની નિશાની કરીને અમને વિજય બનાવજો.
તો દર્શક મિત્રો, સ્ટેડિયમ પેનલના યુવાન ઉમેદવાર દીપભાઈ શાહ સાથે વાત કરી. દીપભાઈ, thank you very much. Khabarchhe dot com પર વાત કરો.
Thank you, thank you Rajeshbhai.
Okay.